સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલ મર્ડરનો ભેદ ઉકેલતી અમદાવાદ ગ્રામ્ય LCB.
સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલ મર્ડરનો ભેદ ઉકેલતી અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસ. 23 માર્ચ 2025ના રોજ સાણંદ તાલુકાના કુંવાર ગામ તરફ જવાને કેનાલના સવલી માતાજીના મંદિર પાસેથી સુશીલ ઉરાવ દાઉદ નામના શખ્સની લાશ મળી આવી હતી. ત્યારે આ ગુનાની શોધખોળ અમદાવાદ ગ્રામ્ય એલસીબી દ્વારા કરવામાં આવી હતી. અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમ દ્વારા પોતાની અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને ત્યાંથી અવરજવર કરતા લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સથી ગુનેગારોને પકડી પાડવા શોધખોળ હાથ ધરી હતી. ત્યારે અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે આ મર્ડર કરનાર બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. રમેશભાઈ જીવાભાઈ ગફુરભાઈ ડાબી અને બેચરભાઈ ઉર્ફે બેસો વિક્રમભાઈ સોલંકી નામના બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. સામાન્ય બોલાચાલીમાં મૃતક સુશીલ ઉરાવ દાઉદને આરોપીઓ દ્વારા ધોકાના ફટકા મારી મોતને ઘાટ ઉતાર્યો હોવાનું જાણવા મળ્યું છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે બંને આરોપીને ઝડપી લઈ આગળની તપાસ સાણંદ જીઆઈડીસી પોલીસને સોંપવામાં આવી છે.
અહેવાલ મા ન્યૂઝ, નિકુલ ઠાકોર, બાવળા, અમદાવાદ.